શું છે ભાઈ આ બધુંય? હે, હું જોઉં છું એની સામે તું કંઈ ન બોલ્યો જઈ. આ બધું ખોટું છે. જાનુ પછી તો રિહાવાની જ છે ને. તને એટલી સમજણ નથી પડતી હવે? હે, મેં તો એવું કામ કર્યું તો નિશુએ મને માફ કરી દીધો, પણ જાનુનો મગજ એવો નથી. એનો મગજ છે મારા જેવો, કેવી ડેન્જર છે. જો તને મૂકો, તું શું કરવા એવું કરે હે? એની હારે વાતું કરે. હવે તારું નક્કી થઈ ગયું, શું કરવા એવું કરે હે? અરે ભાઈ, તું ખોટું વિચારે હે, એવું કાંઈ નથી. હું ત્યાં શાંતિથી ખાલી બેઠો તો. એક તો હું અત્યારે સ્ટ્રેસમાં હું ને છે ને, જાનુ ને મમ્મી અમારા ઘરે આવ્યા હતા ને એ ઝઘડો થઈ ગયો ને એ રડી રડીને વહી ગઈ. એના મમ્મી રડવા માંડ્યા હતા. મારા મમ્મી એમ કહી દીધું કે અમારે સગાઈ કરવી હશે ને તો એમ ફોન કર્યું. હું ત્યારે ગુસ્સામાં હતો એટલે કંઈ મેં હું ખોટું હું સુનિલ કંઈ બોલ્યો નહીં, પણ અત્યારે બહુ આગળ વાત વધી ગઈ ને હું ખાલી ત્યાં બેઠો તો ખબર નહીં ત્યાંથી ને એવું નીકળી તો એ મારી પાસે બેસી ગઈ. મેં એને કીધું તું દૂર બેસ, દૂર રહે, તો કે તમે મને પ્રેમ કરો ને આમ કરો ને તેમ કરો. મેં કીધું હું કાંઈ એવું છે નહીં, મારી જાનુ છે એ મારે એની હારે સગાઈ થવાની છે, પણ અત્યારે અમારે બેયની વચ્ચે ઝઘડો હાલે એટલે વાત થોડીક ઓલી થઈ ગઈ, તો એમાં તો તું નીકળો એમ. ભાઈ, મારે કંઈ એવું છે જ નહીં એની હારે, તો તને વાત ન કરું ભાઈ. હું કંઈ ખોટું બોલું ભાઈ? હે, તને એવું લાગે કે જય ખોટું બોલતો હશે? વિચાર, હવે હું હાવ એટલો ફસાઈ ગયો ને. તું ભાઈ ફસાઈ ગયો હોય તો બરાબર, પણ આ બધુંય ન હાલે ભાઈ, આટલું બધું આ ન હાલે. તું બહુ ઓલું કરે હે. એક તો પછી છે ને જાનુનો વાંક નથી, નથી તારો, પણ બેયને આમાં ઓલી છે ને વચ્ચે આવીને તમારો સંબંધ બગાડે, એટલું તું યાદ રાખજે. જાનુ પછી એકવાર ગઈ ને પાછી નહીં આવે, એના કરતાં તું છે ને હજી મનાવી લે ને. હું તને સાચું કહું, જે થયું એ જવા દે. મને એમ હતું કે મેં સગાઈ કરી પાયલ હારે, મને નિશુ કરતાં હારી, પણ નહીં, એની મને કેવો દગો આપ્યો એ પછી મને ખબર પડી. એટલે આવી ઓલી કરમાં તું ને તું છે ને એને શાંતિથી સમજાવી લે, ભલાઈ તારી.
મમ્મી, બહુ મજા નથી? કેમ એમ હા મોઢું કરીને હુતા? મમ્મી, તમે શું કરવા ટેન્શન લ્યો? તમારી દીકરી દીકરાથી વિશેષ છે એ તમને ખબર છે ને? હે, હું કંઈ ખોટો ઝઘડો કર્યો મમ્મી? આમ જો, તમે એટલું ઉપાધિ ન કરો, બધું થઈ જાય, ટેન્શન ન લ્યો. આપણે વહેલું એમ કયું થઈ ગયું છે, પછી થયું હોત તો કેવું ટેન્શન આવત? હે, મને બધી ખબર છે મમ્મી કે મારે લીધે જ બધું આ થયું, તમારે એકને જ છું, તમારે મારા ઉપર છે અને માણસ શું વાતું કરશે એ મને બધી ખબર છે. પણ મમ્મી, તમે પ્લીઝ ટેન્શન ન લ્યો, પ્લીઝ, ભલાઈ તમારી. દીકરી, તને નથી ખબર આ બધી વસ્તુ થઈ, માણસ હું વાતો કરે તને નથી ખબર. મને તો ખબર છે, જિંદગી વહી ગઈ દીકરી આમાં ને આમાં. પેલા તું એક જ હતી, 6-7 વર્ષે તું આવી, એ પછી 5 વર્ષ ગયા તો કે જો આ દીકરો નથી, એક જ દીકરી, તો તાર જલસા કરવા આમ કરું તેમ કરું. દીકરી માણસને પુગાતું જ નથી, ભાગની વાત છે દીકરા દીકરી. તો દીકરી મને એમ હતું કે તું મારો દીકરો જ છે, પણ કઈ વાંધો નહીં, જે થયું મેં તો જઈ જમાઈને છે ને દીકરાથી વિશેષ માનતી હતી કે ના ના, હારા જમાઈ મળી જાય, ભલે મારી દીકરી અસલ ગોઈતું, પણ એને તો હાવ દગો કરી નાખ્યો, હાવ દગો કરી નાખ્યો. એની મમ્મી કેવું બોલતા હતા, મને ઈમન માંદી પડી ગઈ. મમ્મી, માણસ તો છે ને, માણસના મોઢે છે ને ગયણા નથી બંધાતા, ગોરાના મોઢે બંધાય. મમ્મી, તું ટેન્શન ના લે, બધું છે ને સાચું હે ને સામે આવી જાય. તમે કઈ ટેન્શન ના લ્યો, જારું બધું થઈ જાય, ટેન્શન ના લ્યો. હું લેતી બેબી. હાલો, રસોઈમાં શું કરવાનું છે એ મને કહો. ખોટે ખોટું આપણે ઓલો નથી કરવું, જીવ નથી બારવો કારણ વગરનો. હું તમારો દીકરો ને હું તમારી દીકરી. મારે લગ્ન હવે કરવા જ નથી, બસ હું તમને બેને સાચું એ જ મારું ધ્યેય છે. તમારું કોણ હું વહી જાઉં પછી પાછળથી, તમારું મારે વિચારવાનું હોય ને, જે થાય ને સારા માટે જ થાય. મમ્મી, તમે કાંઈ ઉપાધિ ન કરો, હા ને, હું છું ને બસ. બા બેન તા ઉલારે ઉલારે, મારે ત્યાં બાથરૂમ ગહી ગહી ધોવરાયું બા, હાવ થાકી ગઈ બા, થાકી ગયો હાવ. મને તો કંટાળો સડી ગયો હાવાનાથી તા. હું જાઉં બિસ્તા પોતા ભરી ન હાવ, હું થાકી ગયો હવે હાવાનાથી. હા, મગજ મારી કરે, કામ જ કરો, મારા હાથ ફાટી ગયા કામ કરી કરીને. ઈવો તો મને ગામડે હાથ જ ફાટી ગયા, ઈવા મારા હાથ ફાટી ગયા કામ કરીને.
શું કરવું બેન, હવે આવ્યા તો આપણે બે દી છે ને, તું છોકરાને ને કાજુને ફોન કરી ના પાડ દે. ખોટે ખોટી છે ને આને કોઈ માણસ ગમતા નથી ને ધો ધો કરીએ કારણ વગરની, અને છે ને રોગે રોગે આપણે છે ને હેરાન થા. હું તો હાસું કહું કે તું છે ને ફોન કર દે મારી દીકરી મારા દીકરાને કે છે ને તમે આવતા નહીં ને કંઈ હો, કારણ વગરના આમાં પછી રોગે રોગા હેરાન થા હું.
એ જ ને બા, પાછા તા આપણે ઘેરે ધૂંઝારાને રહી ગયા, તહેવાર આવે ને હે, પાછી બે દી જો ને હગાઈ ઠેલાણી કે આ તહેવાર પછી રાખવી, નકર તા કંઈ વાંધો નતો, કંઈ વાંધો નહીં. હવે ઘેરે ધૂંઝારાને બા બધું એમની પડ્યું, મને તા ઘરની યાદ આવે, મને મતું ગયું બે દી હગાઈ કરીને વયા જવા, વળી 4-5 દી પાછી બે દી ઠેલાણી હગાઈ, એમાં પાછું આ રોકાવું પડ્યું. મને તો નકર મારા ઘરથી મને તો ક્યાંય ન ગમે બા. મને તમારા ભાઈ ઘેર તમે હાસુ બોલો, કેવા રાખ્યા હતા તમને હાઈસમાં તમારા ભાભીએ? હે બિસાડા બહુ જ હારા છે બા, ઈ તો એવા હારા છે ને. એક શરારત હોને કો હૈ, એક કયામત होने को है, होश हमारे खोने को है, हमको मोहब्बत होने को है। લલાઈ લાઈ લાઈ લલાઈ લલાઈ લાઈ લલાઈ લાઈ લાઈ લલાઈ લલાઈ લાઈ. શું કરે છે નિશુ? કઈ હું ગાણા ગા હાલે મારી દીકરી, આપણે બે જણિયું થઈ ને દિવાળી આવે ને તો શક્કરપારા ને પૂરીયું ને એવું કરી નાખીએ. તને કહું છું એ સાંભળે કે નહીં? હા મમ્મી, બોલો ને. થોડીક વાર ગીત જોતી હતી, એમાં હું ને ઘડીક નવરી બેઠી. શું બનાવું? શક્કરપારા ને પૂરી ને કોણ ખાહે મમ્મી એવું શક્કરપારા ને પૂરી ને? મને તો આળસ આવે એવું બનાવવાનું, સાચું કહું ને મને જરાય મમ્મી રસોઈ બનાવવી નથી ગમતી. હાચે મમ્મી, તમે કર નાખો ને કરવી હોય તો, નકર કાંઈ નહીં, કોઈ નહીં ખાય, તૈયાર લઈ આવશું દુકાનેથી. ખોટી ખોટી બનાવવી કારણ વગરની. અરે મારી દીકરી, દુકાન કરતા ઘેર અસલ થાય. હાલ આઈ કર શીખ તો છે ને તને ન્યા હારે આવડે, નકર ન્યા તને કંઈ નહીં આવડે માં, કંઈ નહીં આવડે. હું તો હાસી વાત કરું મારી દીકરી. હાલ હાલ હાલ, આપણે બે કરી નાખીએ. હોય માં મમ્મી, તમે એવું ઓલું કરો ને મને હાવ આળસ થાય. એ તો કાલે જ મને સુનિલ કે કે તું છે ને મને ઢોસો બનાવી દેજે હો.
મેં કીધું અહીં ઢોસો કેને આવડે કા મમ્મી, કેમ બનાવવાનો હોય ઢોસો, શીખવો પડશે અને બહુ જ ભાવે. એ કે છે ને તું બનાવી દેજે. મેં કીધું કે હા બનાવીશ, એમ ન કીધું કે ના આવડ્યું. પછી તો એમ કહેતા હતા કે અમારા ઘરમાં તો આવી રીતે રસોઈ થાય ને આમ થાય ને મારી મમ્મીને આમ આલે ને આમ આલે ને. મેં કીધું હા, એ પછી બધું થઈ જાય, મારે કોણ અત્યારથી ટેન્શન લે મમ્મી, બરાબર ને? બરાબર વારી એમ ના હાલે. ન્યા ઘરમાં ન્યા આપણે છે ને રાંધવું તો પડે, શીખવું તો પડે, નકર ખોટે ખોટા છે ને કારણ વગરના આપણે આંખે થઈ જાય. હાહુને હાહુ કહે કે કંઈ માઈ નહીં શીખાડ્યું. હાલ હાલ શક્કરપારા કરવા. આ તો તને હે ને ઊભી કરીને મારે કરાવો. લોટ બાંધ હાલ, કેમ લોટ બંધાય તને ખબર છે શક્કરપારાની?
મને ના આવડે મમ્મી, કેમ લોટ બંધાય મને કયો. લોટ લઈને એમાં ખાંડ નાખીને લોટ બાંધી નાખવાનો, બીજું શું હોય શક્કરપારા? મીઠા શક્કરપારામાં તો એમ જ હોય ને, કેમ બનાવાય તો મને કયો.
સીધી લોટમાં ખાંડ નાખી દેવાની એમ કે તું?
હા તો નહીં તો હું, ન્યા લોટ બાંધીએ એટલે એ ઓગળી જાય એમાં.
એમાં એમ થોડો હોય માં, સાહણી કરાય, ખાંડનું પાણી કરાય, પછી લોટ બાંધવાનો હોય. એ ભગવાન, આને કેમ કોણ સમજાવે, આને રાખે તો સારું. હાલ હાલ ઊભી નહીં થા.
મમ્મી તો જો રાડું નાખે. મમ્મી, થોડીક વાર હમણાં એક ગીત આવે ને એક ગીત જોઈ લઉં, પછી હું આવું. હા ને?
ગીત જોજે ને હાલે, હાહુ જોવા દે, માં જોવા દે, હાહુ ન કરવા દે કંઈ, માં કરવા દે, હું હાહુ ન કરવા દે.
જો તો મમ્મી તો હાવ કેવું બોલે, બીવડાવે એવું. ભલે ને, હાલ ને હું તો ગીત જોઉં. લલાઈ લાઈ લાઈ લલાઈ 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 લલાઈ.
હમણાં છે ને તાર પપ્પાનો ફોન હતો, એ કે હું છે ને હમણાં સાંજે આવું, તો મારી દીકરી તું એને કોઈ વાત ન કરતી હો, મારી દીકરી, ન કરે ને ખોટા ઉપાધિ કરીએ કારણ વગરની. હો માં, એને કોઈ વાત ન કરતી, પપ્પા આવું થયું ને આમ બન્યું ને. હો ને, થોડાક દી જાળવાઈ જો, શાંતિ રાખવાની, આમાં બીજું શું કરવું, બરાબર ને? એટલે છે ને તું એમ ન કહેતી કે મમ્મીને એટલે તાવ આવ્યો, કંઈ વાત ન કરતી હો મારી દીકરી. જો તું મારી દીકરી હોય ને તો ભલાઈ તારી, કંઈ વાત ન કરતી. હા મમ્મી, પાક્કું વાત નહીં કરું, બસ પ્રોમિસ કરું ને કે હું નહીં વાત કરું. પછી હવે શું છે, હવે હું ટેન્શન લ્યો કારણ વગરના? હાલો ઊભા થઈ જાવ, હાલો. કોઈ દી આવું નતું વિચાર્યું, આવું વિચાર્યું જ નતું કે આવું થાય. કેવી ઉપાધિ આવી પડી, કેવી ઉપાધિ આવી પડી કારણ વગરની. મમ્મી રડો માં, હું છું ને, પછી શું છે? તમારો દીકરો દીકરી હું જ છું બસ. પછી હું હવે ટેન્શન ન લ્યો. હા, હું કાંઈ ઓલું નહીં કરીશ, હું હવે એને યાદ જ નહીં કરું, બસ યાદ કરું તો ને. હવે તમે એ વાત મૂકી દ્યો, પતી ગયું, એને કાંઈ નથી. આપણે ખોટી ખોટી ઉપાધિ કરીએ, એને કાંઈ છે? મને એમ થાય કોઈરું હારો જમાઈ મળ્યા હતા, એની મમ્મી બહુ છે બાપા, તારું નહીં રાખે, તારું નહીં રાખે, થાય ને તોય તને નહીં રાખે, કેમ કે તું એને ગમતી જ નથી. જોવા આવ્યા તઈ જ મને ખબર હતી દીકરી, પણ શું કરું, મારું તો કંઈ ન હાલે. કાંઈ વાંધો નહીં, બધું થઈ જાય. ઓ મારી દીકરી, ઉપાધિ ન કરતી. ના મમ્મી, તમે ઉપાધિ ન કરો, બધું થઈ જાય. હો ને? હારું લ્યો, હાલો હવે જઈએ, હાલો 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 હાલો. મારી સમજો દીકરી થઈ ગઈ, મારી સમજો.
ભાઈ, બાકી મને એવું લાગે કે નેહુ છે ને બહુ જ તારો સંબંધ બગાડવા માગે છે. એને ખબર પડી હતી ને, તાર મમ્મી કીધું ને કે નક્કી થઈ ગયું પેલા, એટલે ઘરે એમ જ આવી છે કે હા, હાલ જય યાર, સેટિંગ કરી લઉં, કેમ કે પૈસો હે તારી પાસે તો ગમે એ છોકરી સેટિંગ કરવા આવે. પણ તું છે ને એક જે તે પ્રેમ કર્યો ને એને તું ન ભૂલજે. મેં તો ભૂલ કરી હતી એ હું તને 100% કહું, પણ હવે છે ને તું ભૂલ ન કરજે પ્લીઝ. હું તને સાચી વાત કરું ભાઈ. અરે ભાઈ, મને કંઈ એવું નથી, મને એવું મગજમાંય નથી કે નેહુ, મને યાદ નહોતું કે નેહુ આવશે ને આવી રીતે થાય. હા, અમે નાના હતા ત્યારે રમતા હારે ને આપણે સ્કૂલ જતા ત્યારે કંઈ એવી કંઈ થોડી આપણે ખબર હોય. એને મગજમાં લઈ લીધું હે. મમ્મી વાત કરી હે કે મારે તો તને વહુ કરવી, તો એના મગજમાં એ ઘૂમતું હોય છે, એટલે એને બસ એ જ મગજમાં હતું ને એ આવી મારી મમ્મી પાસે. હવે શું કરવું? હે, હા, તો સમજી જા ભાઈ, પ્લીઝ, તારી ભલાઈ, સમજી જા કે હે ને આવું ન કરાય, હો ને. ભાઈ, હું બહુ જ દુવિધામાં પડી ગયો. હું કેને કહેવા જાઉં, કેને કહેવા જાઉં? મને એમ થાય હે કે મારે ક્યાં જાવું, શું કરવું ભાઈ? મગજ દુખવા માંડ્યો મારો. તને એમ કે હું ને હું હારે છું, નથી એવું ભાઈ, એવું જરાય નથી. શું કરવું મારે? બહુ સંબંધ બગડી ગયો અમારો, બહુ જ સંબંધ બગડી ગયો. અને મમ્મી પાછા હું વાત કરે, હું તને કહું સાચું કે નેહુ હારે તારે હગાઈ કરવી. મેં કીધું મમ્મી, મારે નથી કરવી, પૂછજે તું મમ્મીને. મને એવું જરાય નથી, પણ નેહુ છે ને મારી પાછળ પડી ગઈ. હા, મને કવરાવી દીધા. પણ હમણાં એક દિવસ સ્ટ્રેસમાં હતો ને તે હું ડાન્સ પાર્ટીમાં ગયો હતો, એની હારે ડાન્સ થઈ ગયો તો હા, મને કે તમારી ડાન્સ કર્યો તો તમે મને પ્રેમ કરો. ઓહો, એવું હે? કાંઈ વાંધો નહીં, તું ઉપાધિ ન કર, બધું સારું થઈ જાય. હા, હવે મારી સગાઈ છે, એન્જોય કરવાનો. ત્યાં તો આવશે જ જાનું, ત્યાં મનાવી લેજે, હો ને? પાકું મનાવી લઈશ કે નહીં? પાકું મનાવી લઈ ભાઈ. મારે એ સંબંધ જોઈએ, મારે નેહું નથી જોતી. મારો પેલો પ્રેમ છે એ જ મારે જોઈએ છે બસ. અને હા ભાઈ, પેલો પ્રેમ હોય એ જ સાચું હોય, હું સાચું કહું તને. અને એ આપણે જેટલો લવ કરતા હોય ને એટલે જ આપણી હારે ઝઘડી શકે કે હા, આ મને મનાવશે. સાચું કે ખોટું ભાઈ? તો પછી નીસુ કેટલી મારી પાછળ હતી. હું ઓલી યાર સગાઈ કરી લીધી તોય બિચારી મારી યાર ઓલું કરતી હતી, હે, કે ના, મારે સુનીલ જ, સુનીલ જ. પણ અંતે જો અમને ભેગા કરવા છે ને, હે, તે તો ઓલી ઓલા હારે ભાગી ગઈ હતી, એનું તો શું થયું હાચે, એ તો પાછી આવતી રહી. અને જો શું કહેવાય, પણ અમને બેને ભેગા કરવા હશે ને એટલે એને એવું સુઈ ગયું, હે. એટલે એ જ કહું, પેલો પ્રેમ છે એ જ સાચો છે. હા હા ભાઈ, વાત જ બરાબર છે. ના, તારી સગાઈ છે ને હમણાં 3-4 દીમાં, એટલે પછી છે ને હું એને પાક્કું મનાવી લઈશ. પણ હવે છે ને કોઈ હારે કંઈ વાતચીત કંઈ કરવી જ નથી, આપણી બે વચ્ચે જ આ વાત રહે. તું નિશુને ન કહેતો, ને નિશુ છે ને તરત જાનુને કહી દે બધી વાત. પાક્કું. ત્યારે છે ને તું એને એવી સરપ્રાઈઝ આપજે કે છે ને એ જોયા રાખે. ઓકે ભાઈ, આવશે જ ખરી ને સગાઈમાં? હું આવી એટલે ઈ નહીં આવે તો એમ કહું. આવશે આવશે, હું છે ને પછી બધું થઈ જાય, ટેન્શન ન લે.